આજે આવકવેરા વિભાગ દ્વારા પૂછપરછ કરવામાં આવે તેમ હતી. જો કે મહેશ શાહને હજુ સુધી આઈટીની ઓફિસે પૂછપરછ માટે તે પહોંચ્યો નથી, ત્યારે IT અને પોલીસની કાર્યવાહી શંકાના ઘેરામાં હોય તેવું લાગી રહ્યું છે. આ પહેલાની પૂછપરછ બાદ બે દિવસનો ટાઈમ માંગવામાં આવ્યો હતો, જે પ્રમાણે આજે તેની પૂછપરછ કરવામાં આવે તેમ હતી. જો કે તેની પૂછપરછ કરવામાં આવી નથી. તો મહેશ શાહનો પુત્ર અચાનક મીડિયા સમક્ષ હાજર થયો હતો અને વાત કરતા કહ્યું કે મહેશ શાહની પત્નીની તબિયત નાદુરસ્ત હોવાથી આજે મહેશ શાહ જે પત્રકાર પરિષદ યોજવાના હતા તે કેન્સલ કરવામાં આવી છે. મહેશ શાહની પત્નીને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા છે, જેથી પત્રકાર પરિષદ પણ ટળી છે. મહત્વનું છે કે બે દિવસના આરામ બાદ ફરી આજે IT દ્વારા પૂછપરછ કરવામાં આવવાની હતી. આ પહેલાની બે વખતની પૂછપરછમાં હજુ સુધી મહેશ શાહે રૂપિયા તેર હજાર આઠસો સાહીઠ કરોડ મામલે કોઈ ચોક્કસ માહિતી આપી નથી. તો છેલ્લી વખત પૂછપરછમાં તેણે બે દિવસનો સમય માંગ્યો હતો, જે બાદ આજે ફરી તેની પૂછપરછ કરવામાં આવશે. ત્યારે હવે જોવાનું રહ્યું કે મહેશ શાહ કોઈ ચોક્કસ માહિતી આપે છે કે હજુ પણ પોલીસ અને આઈટીને ઉલ્લુ બનાવે છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે ઇન્કમટેક્સથી અમારા સંવાદદાતા મલ્હાર. જી મલ્હાર, મહેશ શાહની આજે પૂછપરછ હાથ ધરવાની હતી, IT દ્વારા પૂછપરછ હાથ ધરવાની, તેને તેમાં વાર લાગી રહી છે, શું કારણ છે?
એ ચોક્કસ, જે પ્રકારે મહેશ શાહની બે વખત IT વિભાગ દ્વારા સમન્સ પાઠવવામાં આવ્યું હતું. પ્રથમ સમન્સ જ્યારે એને પાઠવવામાં આવ્યું ત્યારે તે ખાનગી News ચેનલની અંદર પોતાનું ઇન્ટરવ્યુ આપ્યું, ત્યાંથી જ IT વિભાગના અધિકારીઓ તેને અટકાયત કરીને તેને આયકર ભવન ખાતે લાવીને પૂછપરછ હાથ ધરી હતી. ત્યારબાદ બીજું સમન્સ આપ્યું હતું, જેમાં મહેશ શાહને ગત સોમવારે હાજર રહેવાની સૂચના આપવામાં આવી હતી, જેથી મહેશ શાહ પણ સાડા અગિયારના અરસામાં IT વિભાગમાં હાજર રહ્યા હતા અને સાડા પાંચ કલાકથી પણ વધુ પૂછપરછ ચાલી હતી. જો કે પૂછપરછ પૂર્ણ થયા બાદ મહેશ શાહે સામેથી જણાવ્યું હતું કે તેની પાસે જે નાણાં છે, કોના નાણાં છે, તેના નામો જાહેર IT વિભાગના અધિકારીઓ સમક્ષ કરશે. એટલે કહી શકાય છે કે જે અધિકારીઓના કે જેના નાણાં છે તેના નામ એવા અધિકારીઓ સમક્ષ કરશે કે જે ભ્રષ્ટાચાર સાથે સંકળાયેલા નહીં હોય. એટલે નવમી તારીખે મહેશ શાહે સામેથી આ તેડું આપ્યું હતું કે હું સામે ચાલીને જ IT વિભાગમાં આવીશ અને અધિકારીઓ સાથે બેઠક કરીશ. જોકે મારી થોડીક ક્ષણો પહેલા જ આઈટીના અધિકારીઓ સાથે ચર્ચા થઈ હતી. તેમનું કહેવું હતું કે આઈટીના અધિકારીઓ સાથે કોઈ સત્તા નથી, જેના કારણે તેઓ મહેશ શાહને કે અરેસ્ટ કરી નથી શકતા કે તેની અટકાયત નથી કરી શકતા. એટલે જ્યાં સુધી IT વિભાગની સત્તા ન હોવાના કારણે જ મહેશ શાહ ક્યાંક ને ક્યાંક છટકબારી કરી રહ્યો છે.
જી જી મલ્હાર, તમે અમારી સાથે જોડાયેલા રહેશો. અમારી સાથે જોડાઈ ગયા છે મહેશ શાહના નિવાસસ્થાનેથી અમારા સંવાદદાતા કિશન. જી કિશન, આજે મહેશ શાહની પૂછપરછ હાથ ધરાવવાની હતી, તેમાં હજુ વાર થઈ રહી છે. સાડા અગિયાર વાગ્યાનો સમય હતો, તેમ છતાં પણ હજુ પૂછપરછ નથી થઈ, તેઓ IT ઓફિસે નથી પહોંચ્યા, શું કારણ ગણાવવામાં આવી રહ્યું છે?
આપને જણાવી દઉં કે જે રીતે આ મહેશ શાહનું જે સમગ્ર પ્રકરણ છે તેને સંપૂર્ણપણે છાવરવાના પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને આજે તેની વાત તે વાત છે આજે સ્પષ્ટ થઈ ગઈ છે. આજે સાડા અગિયાર વાગે મહેશ શાહનું ઇન્કમટેક્સ વિભાગ ફરીથી પૂછપરછ કરવાનો હતો તેવી વાત હતી, પણ મહેશ શાહનો જે છોકરો મોનિતેશ છે તે હાલ એના ઘરની નીચે આવ્યો હતો અને મીડિયા સાથે વાત કરી હતી. તેમાં તેને જણાવ્યું હતું કે મારા મમ્મીની તબિયત ખરાબ છે, જેને કારણે અમે ઇન્કમટેક્સ વિભાગ ગયા નથી. અને સાથોસાથ તેને એ પણ જણાવ્યું હતું કે મહેશ શાહે પોલીસ અધિકારીઓ દ્વારા એક મીડિયાને એક સંદેશો આપ્યો હતો કે હું પ્રેસ કોન્ફરન્સ કરીશ અને તમામ માહિતી મીડિયાને આપીશ. તે પ્રેસ કોન્ફરન્સ પણ મહેશ શાહ આજે કરવાનો હતો તે પણ આજે થઈ નથી. ત્યારે ક્યાંય ને ક્યાંય એ વાત આજે ચોક્કસ સામે આવી ગઈ છે કે તંત્ર દ્વારા મહેશ શાહ અને તેના પૂરા કૌભાંડને છાવરવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ઇન્કમટેક્સ વિભાગ પણ મહેશ શાહનું માની અને તેને બે દિવસનો સમય આપ્યો હતો. જો કે આજે બેને બદલે ચાર દિવસ પૂરા થઈ ગયા છે, તે છતાં પણ મહેશ શાહની કોઈ જ પૂછપરછ ઇન્કમટેક્સ વિભાગ દ્વારા કરવામાં આવી નથી. હાલ જો આ જોધપુરની વાત કરવામાં આવે તો કોઈ જ પોલીસની ગાડી મહેશ શાહને લેવા માટે આવી નથી. જો કે જ્યારે જ્યારે મહેશ શાહને ઇન્કમટેક્સ વિભાગે લઈ જવામાં આવ્યા છે ત્યારે પોલીસ સલામતી સાથે લઈ જવામાં આવ્યા છે. ત્યારે હાલ હાલ જ કોઈ પોલીસની ગાડી તેમને લઈ જવામાં લેવા માટે આવી નથી. ત્યારે એ વાત ચોક્કસ છે કે મહેશ શાહની આજના દિવસની અંદર કોઈ જ પૂછપરછ ઇન્કમટેક્સ વિભાગ દ્વારા કરવામાં આવશે નહીં. ત્યારે એક વાત એ પણ છે કે સૂત્રો દ્વારા જે માહિતી મળી રહી છે કે મહેશ શાહે જે તમામ નામ છે તે ઇન્કમટેક્સ વિભાગને આપી દીધા છે અને એટલા માટે ઇન્કમટેક્સ વિભાગ જ તેને સમય આપી રહ્યો છે અને તેની કોઈ પૂછપરછ કરી રહ્યો નથી.
જી
ત્યારે એ વાત ચોક્કસ છે કે જે બંધ કવરમાં જે મહેશ શાહે નામ આપ્યા છે તેને લઈ અને ઇન્કમટેક્સ વિભાગ છે તે ચોંકી ગયો છે. તેને કારણે ઇન્કમટેક્સ વિભાગ કોઈ જ ખુલાસા કરી રહ્યો નથી. માત્ર ને માત્ર મહેશ શાહને મોહરો બનાવીને કહી રહ્યો છે કે મહેશ શાહે સમય માંગ્યો છે અને જેની બીજી પૂછપરછમાં તમામ માહિતી આપવામાં આવશે, જેને લઈ અને ઇન્કમટેક્સ વિભાગ પર ચોક્કસ સવાલો ઉઠી રહ્યા છે. જી.
જી જી આભાર મલ્હાર અને કિશન સમગ્ર માહિતી આપવા માટે.